GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં 4x4 ઓફ-રોડ એક્સપિરિયન્સ સેન્ટરના લોન્ચ સાથે તેના સૌપ્રથમ ઓફ-રોડિંગ એડવેન્ચર ટ્રેકનો પ્રારંભ. એક દિલધડક રોમાંચનો અનુભવ શહેરના સાહસના ઉત્સાહીઓની પ્રતીક્ષા કરે છે. અમદાવાદ, 7 ડિસેમ્બર, 2024. અમદાવાદ તેના સૌપ્રથમ ઓફ-રોડ એડવેન્ચર ટ્રેક 4x4 ઓફ-રોડ એક્સપિરિયન્સ સેન્ટરના લોન્ચ સાથે રોમાંચ ઇચ્છતા, પ્રકૃતિ માટે ઉત્સાહી હોય તેવા અને ઓફ-રોડિંગ પ્રેમીઓની સાહસપૂર્ણ ભાવનાને જગાવવા માટે તૈયાર છે. આ ઓફ-રોડ એક્સપિરિયન્સ સેન્ટર નવાસવા અને અનુભવી ઓફ-રોડર્સ બંને માટે એક અદ્વિતીય અનુભવ પૂરો પાડવાનું વચન આપે છે. શ્રી કવિરાજ સિંહ ખાલસાના નેતૃત્વમાં મડ એન્ડ મેટલ મોટરસ્પોર્ટ્સ દ્વારા આયોજિત ભવ્ય શુભારંભ કાર્યક્રમનું આજે અમદાવાદના શીલજ વિસ્તારમાં આયોજન થયું હતું. આ પ્રોજેક્ટ વિશે પોતાનો ઉત્સાહ વ્યક્ત કરતા મડ એન્ડ મેટલ મોટરસ્પોર્ટ્સના સ્થાપક શ્રી કવિરાજ સિંહ ખાલસાએ જણાવ્યું હતું કે, “અમે અમદાવાદના પ્રથમ ઓફ-રોડિંગ એડવેન્ચર ટ્રેક રજૂ કરતા ખૂબ જ રોમાંચિત છીએ. આ ઓફ-રોડિંગ એડવેન્ચર ટ્રેક એ અમદાવાદ માટે એક સીમાચિહ્ન છે અને સાહસના શોખીનો માટે સ્વપ્ન સાકાર થવા બરાબર છે. અમારો ઉદ્દેશ સુરક્ષિત છતાં પડકારજનક જગ્યા ઊભી કરવાનો છે, જે ઓફ-રોડ ઉત્સાહીઓને કંઈક શોધવા અને પારસ્પરિક મિત્રતાની ભાવના માટે પ્રેરિત કરે. આ ફેસિલિટી સાહસની સીમાઓને ઓળંગવા અને નવાસવા તથા નિષ્ણાંતો બંનેને અવિસ્મરણીય અનુભવ પૂરો પાડવા માટે તૈયાર કરવામાં આવી છે. ભલે તમે પહેલી વખત રોમાંચ માણવા આવ્યા હોવ કે પછી તમારી ઓફ-રોડિંગ કુશળતાઓને વધુ તેજ બનાવવા માંગતા હો, આ ટ્રેક એવા સૌ કોઈ માટે છે જેઓ સાહસ અને અનેરા આઉટડોર્સ માટે જુસ્સો ધરાવે છે. અમદાવાદની બહારના વિસ્તારમાં આવેલી આ અત્યાધુનિક ફેસિલિટી કાદવ કીચડવાળા રસ્તાથી માંડીને ખડકાળ રસ્તા તથા તીવ્ર ઢોળાવ જેવા અનેક રોમાંચક પડકારો રજૂ કરે છે, જે ખાસ 4x4 vehicles, ATV અને ડર્ટ બાઇક્સ માટે બનાવવામાં આવ્યા છે. રાઇડર્સને નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન, સર્વોચ્ચ સુરક્ષા પગલાં અને એક સમર્પિત વ્હીકલ રિકવરી ટીમની મદદ મળશે, જેથી તેઓ સુરક્ષિત અને રોમાંચક અનુભવ મેળવી શકે. આ ટ્રેકની આસપાસના સુંદર દ્રશ્યો ઓફ રાઇડિંગ ઉત્સાહીઓ માટે એક નયનરમ્ય પૃષ્ઠભૂમિ પૂરી પાડે છે. આ ઉપરાંત, આ ફેસિલિટી તમામ મુશ્કેલીભર્યા લેવલ્સ માટે સ્પેશિયલાઇઝ્ડ પ્રેક્ટિસ ઝોન સાથે કુશળતા વિકસાવવા માટેની તકો પણ પૂરી પાડે છે. ભવ્ય શુભારંભ સાથે 4x4 ઓફ-રોડ એક્સપિરિયન્સ સેન્ટર હવે સમગ્ર ગુજરાતના સાહસ પ્રેમીઓ માટે અનિવાર્યપણે મુલાકાત લેવા માટેનું સ્થળ બનવા માટે તૈયાર છે. તમે એક દિવસ માટેનો રોમાંચ ઈચ્છતા હોવ કે પછી તમારી ઓફ-રોડિંગ કુશળતાઓને વધુ શ્રેષ્ઠ બનાવવા માંગતા હો, આ ટ્રેકમાં દરેકના માટે કંઈકને કંઈક છે.
મારું નામ કવિરાજ સિંહ ખાલસા છે. હું આ મડ એન્ડ મેટલ ઓનરનો, મડ એન્ડ મેટલ મોટર સ્પોર્ટ્સનો ફાઉન્ડર છું અને અહીંયા મેં આ ઇવેન્ટ રાખી છે અત્યારે, જેમાં બધી થાર, હાઇલક્સ, જે બી 4x4 ગાડીઓ છે, સ્કોર્પિયો 4x4, Thar છે, જીમની છે, હાઇલક્સ છે, વી ક્રોસ છે, એ બધી ગાડી એમાં ભાગ લઈ શકે. અને પ્લસ તમારે આમાં આવવું હોય તો 1500 રૂપિયા વીકડેઝના અને 1800 રૂપિયા વીકેન્ડના પર કાર. તમે આવો અહીંયા અને તમે ચલાવો, તમારું ફ્રસ્ટ્રેશન કાઢો, તમારો ગુસ્સો જે તમારે કાઢવો હોય એ તમે કાઢી શકો. અને જે રોડ પર આજકાલ જે એક્સિડન્ટ વગેરે થાય છે એ બધું ના થાય. તમે જે કરવું હોય તમે અહીંયા આવીને કરો અને તમને મજા બી આવે ને બધું વસ્તુ બી થાય. અને આજે આજે ઇવેન્ટ થાય છે એમાં કોમ્પિટિશન છે. એ કોમ્પિટિશનમાં તમે જો જીતી જાઓ, તમારા પોઈન્ટ્સ બેઝ છે. જે રીતે તમે ચલાવો, એક વારમાં નીકળી જાય અને સેકન્ડ ટાઈમ ના નીકળે તો પોઈન્ટ્સ કપાય. પોઈન્ટ્સ કપાય નહીં તો વધારે પોઈન્ટ્સ મળે તો તમને પ્રાઇઝ મળશે. 25,000ના, 35,000ના વાઉચર્સ છે લોકોના બધા ડીજેના અને પછી આપણા બધા જે સ્પોન્સર છે આપણા આમાં ઇવેન્ટમાં, એની જોડેના સ્પોન્સર્સ, એ બધા વાઉચર તમને મળે એવું છે.
અચ્છા, આ જે
રિકવરી માટે બી ગાડીઓ મૂકેલી છે અને એવું એટલું મોટું રિસ્કી નથી. બધી ગાડીઓમાં આ ટ્રેક્સ બધા ટ્રાઇડ એન્ડ ટેસ્ટેડ છે. દિવસમાં આપણે પાંચ પાંચ વાર, 10 10 વાર બધા ટેસ્ટ કરેલા છે, એટલે એટલું રિસ્કી કશું નથી. જે લાગે છે, અંદર સીટ બેલ્ટ તમે પહેરો અને પ્રોપર ગિયર હોય તો તમારે એમાં કોઈ રિસ્ક નથી. અને જો બી કંઈ ખતા બીતા થઈ જાય તો આપણે એક એમ્બ્યુલન્સ અહીંયા સામે તમે જોઈ શકો, એમ્બ્યુલન્સ રાખેલી જ છે. એમાં કંઈ થાય તો એમ્બ્યુલન્સ છે, બાજુમાં હોસ્પિટલ છે, એટલે કંઈ થાય નહીં. પણ હજી સુધી કોઈને એવું, ફિંગર્સ ક્રોસ, હજી કોઈને કંઈ એવું થયું નથી, which is much and much much better.